હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આજે તારીખ છે સત્તર બે બે હજાર પચીસ અને વાર છે સોમવાર. આજે હું છું મહુવા માર્કેટિંગ યાર્ડમાં અને લાલ કાંદાની ગુણીની આવક થઈ છે એક લાખ પંદર હજાર પ્લસ અને કહેવાય કે સફેદ કાંદાની આવક થઈ છે એક્યાસી હજાર આસપાસ. તો આજે આપણે સફેદ ડુંગળીની લાઈવ હરાજી જોવા જવાના છીએ. એની પહેલાં આ ચેનલમાં નવા છો, પહેલી વાર છો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ ચેનલમાં તમને મહુવા યાર્ડ વિશે ઇન્ફોર્મેશન મળે છે, બરોબર? ડેઇલી બજાર ભાવ, યાર્ડની માહિતી મળે છે, તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો આપણે લાઈવ હરાજી જોવા.
ત્રેસઠ રૂપિયા બોલો ત્રેસઠ.
હાલો શેઠ, હાલો.
એકાવન વાળો. એકસઠ એકસઠ રૂપિયા બોલો, બાસઠ બાસઠ રૂપિયા, ત્રેસઠ ત્રેસઠ રૂપિયા, ચોસઠ, પાંસઠ પાંસઠ છાસઠ રૂપિયા બોલો, છાસઠ સડસઠ રૂપિયા, સડસઠ સડસઠ રૂપિયા બોલો, સડસઠ સડસઠ રૂપિયા.
હાલો, સુપર માલ છે હો.
ભાઈ અહીંયા છે હો, પાછળ વાળા.
ઉભરે ઉભરે ક્યાંય છે હસુભાઈ, ક્યાંય ઉભરે જો.
અડસઠ અડસઠ રૂપિયા, ઓગણસિત્તેર.
આય આય કઈ
હા, ઓગણસિત્તેર. હવે હા, સિત્તેર સિત્તેર રૂપિયા બોલો, એકોતેર એકોતેર રૂપિયા બોલો, એકો એકોતેર રૂપિયા, એકોતેર એકોતેર રૂપિયા બોલો, એકોતેર.
ઉભરે ઉભરે જો હસુભાઈ. હાલો, હારું છે, હાલો. બસો ને એકોતેર રૂપિયા.
એકોતેર. બસો ને એકોતેરમાં ગઈ.
એસી, એકાશી એકાશી રૂપિયા, બાસી બાસી રૂપિયા, ત્રાસી ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, અઠ્યાસી અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરા, પચાસ, છન્નું, અઠાણું, નવ્વાણું, ત્રણસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, આઠ રૂપિયા બોલો કોને?
હલો ભાઈ, સુપર છે. હલો, હારું હારું, ચાલો, સુપર છે ભાઈ, એક રૂપિયા નીકળશે.
આઠ આઠ રૂપિયા, ત્રણસો આઠ બોલો ભાઈ, ત્રણસો આઠ.
ઉભા રહેજો, ઉભા રહેજો,
નવ નવ રૂપિયા બોલો, નવ નવ રૂપિયા, ત્રણસો નવ.
ઉભા રહેજો ભાઈ, ઉભા રહેજો.
ત્રણ વાર કેવો છે, ત્રણસો ને નવ રૂપિયા, બસો ને સિત્તેર રૂપિયા બોલો.
ત્રણસો ને નવમાં ગઈ ગઈ, સુપર ક્વોલિટી.
સત્યોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા બોલો, અઠ્યોતેર, ઓગણએંસી ઓગણએંસી રૂપિયા બોલો, ઓગણએંસી રૂપિયા બોલો, ઓગણએંસી ભાઈ. ખાલી કરી નાખો ભાઈ. એસી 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 રૂપિયા બોલો હે ભાઈ, એકાશી એકાશી રૂપિયા બોલો, એકા એકાશી રૂપિયા, એકાશી. ત્રણ વાર કે ભાઈ, એકાશી રૂપિયા, પંચોતેર રૂપિયા બોલો, પાંચસો પંચોતેર
બસો ને એક્યાસીમાં ગઈ ગઈ.
બાસી રૂપિયા, બાસી બાસી રૂપિયા બોલો, બાસી. બોલ ભાઈ સચિન, જલ્દી ઉતાવળ રાખ ભાઈ. બાસી રૂપિયા, બાસી.
બસો ને બ્યાસીમાં ગઈ.
અડસઠ રૂપિયા બોલો, ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા, સિત્તેર સિત્તેર રૂપિયા બોલો, સિત્તેર સિત્તેર રૂપિયા, એકોતેર, એક બોતેર બોતેર રૂપિયા બોલો, બોતેર બોતેર રૂપિયા, બોલો બોલો, ચુમ્મોતેર રૂપિયા, ચુમ્મોતેર.
ઉભા રહેજો.
ત્રણ વાર નેક્સ્ટ ચુમ્મોતેર ચુમ્મોતેર.
બસો ને ચુમ્મોતેરમાં ગઈ. કેટલામાં ગઈ? બસો પંચોતેર. બસો ને પંચોતેરમાં ગઈ.
સિત્તેર સિત્તેર રૂપિયા, સિત્તેર સિત્તેર, એકોતેર એકોતેર રૂપિયા,
હલો બા, હલો બા, હારું છે, હારું.
રૂપિયા બોતેર બોતેર રૂપિયા બોલો તોતેર કરો તોતેર તોતેર રૂપિયા તોતેર ત્રણ વાર નેક્સ્ટ તોતેર રૂપિયા
બસો ને તોતેરમાં ગઈ.
ઓગણએંસી એંસી હા એકાશી બાસી ત્રણ ચોરા પંચાસી છ્યાસી સત્યાસી સત્યાસી રૂપિયા અઠ્યાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ ચાર રૂપિયા
હાલ મિસામ એ મિસામ
સારું છે, સારું છે ભાઈ.
ચાર રૂપિયા ત્રણસો ચાર ત્રણ વાર હિરણ ત્રણસો ને ચાર રૂપિયા સાઠ રૂપિયા
ત્રણસો ચાર હિરેન. હાલો ભાઈ, સાઠ ચાલી.
સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ
કેટલામાં ગઈ કાકા?
ત્રણસો ચાર હિરેન.
ત્રણસો ને ચાર.
હા, પચાસ ચલાવો.
હા પચાસ રૂપિયા બોલો ભાઈ પચાસ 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 રૂપિયા બોલો ભાઈ પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા બોલો ઓગણસાઠ ઓગણસાઠ હા સાઠ સાઠ રૂપિયા બોલો એકસઠ એકસઠ રૂપિયા એકસઠ જગ્યા મિત્ર એકસઠ પાંસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા
ત્રણસો ચાર.
લઈ લે.
બોલો ત્રેસઠ ત્રેસઠ રૂપિયા બોલો ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા ચોસઠ કોણ બોલ્યો તો ચોસઠ અક્ષર
કેટલામાં ગઈ ગોપાલભાઈ?
બસો ને ચોસઠ.
બસો ને ચોસઠમાં ગઈ.